ઓ ભાઈ, હેડ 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 હેડ. અરે અરે અરે, રણજીતભાઈ ભળો, આપણું હારું ચાલતું હતો પેલો નાતી જોયું ના જેમ આપણો કરીએ. હેડ હેડ હેડ. માબાઈ માબાઈ માબાઈ. ઓ જોગણી, અરે અરે અરે, રણજીતભાઈ ન મળી હોય તો મળી તો કોળના કોળના કોઈના ટોટિયો મનવાનો દારો ના. હેડ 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 હેડ. ઓ ભાઈ અજય, ઓ ભળો, આપણી જોગણી રાજા કરી ફેવણ્યા તો બામણ બજારમાં જીતે અઢારમાં રાજા કરી ફેવણ્યા. આય મારી જોગણી, આય જોગણી, આય. અનમા અરે અરે અરે, સદાય માટે રણજીતભાઈ ભળો, ભાઈઓ ભેગા ભણવા શેતા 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 શેતા. અને બાબુ ભળવાના સદાય માટે આપણી જોગણીએ દોડા કોલર ટાઈટ કરીને દોડા સીએનજી લઈને બજારમાં ફરીએ. હેડ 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 હેડ. બાબાઈ બાબાઈ, ધોણી લે, ધોણી લે, ધોણી લે. એક હવા, એક હવા.
અરર કે સંદીપ સાહિલ હોબડો ને, સંદીપ સાહિલ હોભળો ને, મારા વાવોલા હાવજો હોભળો ને. અરર અરર કે મારા પોરમો કે મારી જોગણી સધી મેલડીની અરર રમેલ મોયા યશ તો રાજા બનાયા સન કે આ વાવોલની બજારમાં રાજા કડી ના ફેરવું તો તો સંદીપ હોભળો ને તારી માતા ના કહેવાય.
ચાલ્યું સણ સદાય માટે ચાલતું રહેવાનું. પોરના રાવણ હોભળો નહીં, આપણું વાગ્યું છે ને વાગતું રહેવાનું. ર ર કે આપણે હારું કરીએ એટલે કોઈનાથી જોયું જતું નહીં. પણ કહેવતમાં કયું છે, ધાર્યું તો ધણી બનાવ.
વાત ના થાય, ના થાય.
કોઈને ના ધાર્યું હોય, કોઈને ના વિચાર્યું હોય એવું બના.